આપણે રેન્ડમલી પ્રશ્ન પૂછશું અને જેનો પણ રાઈટ આન્સર હશે એને આપણે ફ્રીમાં ગિફ્ટ આપી દેવાનું છે.
પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. શું પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો?
એ ક્વેશ્ચન એ હતો કે આપણે એવી કઈ વસ્તુ છે જે આપણે ટાઈપ કરીએ પણ જોઈ ન શકીએ?
તો શું તમને આન્સર આવડી ગયો એમનો?
નહીં, સોરી, આવડો નતો.
નથી આવડ્યો. તો ગિફ્ટ તમને કેમ મળ્યું?
ગિફ્ટ.
મયુરભાઈ એવા એવા પ્રશ્ન પૂછે છે ને કે ઓલા લોકોને જવાબ દેવામાં અઘરા પડે છે. કેટલા બધા સબસ્ક્રાઈબર આવી ગયા છે જવાબ દેવા માટે, કારણ કે
અને તમારા વ્લોગ જોવાની મજા આવે, અમે રોજ જોઈએ ફેમિલી સાથે.
હાઈપે લુગડા પહેરીને ભાગી પાટલું તો જો ઉથમું સડે. એ પોપટ
હમું છે પણ વાહેથી જોઈ તો તો ઈસી ખિસ્સા વાહે હોય ગયેલી મરી જાને પણ કોઈ ગાંડિયું કે બદલાઈ જાય.
વેરાવળ જેવું છે.
કા શું છે?
ત્યાં કંઈક મયુરભાઈ કંઈક ગિફ્ટ આપે છે એમ.
તા ભાઈ માટે છે, બાઈ માટે નથી?
બધા માટે છે, ઓપન છે, તમે પણ આવી શકો એમ ત્યાં.
હા તો
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે તો લોકો મજામાં જ હશો. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરીને નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. જય દ્વારકાધીશ રમીમાં,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં? હાલો આશીર્વાદ આપી.
એકદમ સદાય
અનુબેન કેમ છો? મજામાં? મજામાં ને? જેનુબેન તમે કેમ છો? મજામાં? મજામાં ને?
જેનુબેન દાદી પાસે રોકાવા આવ્યા જો.
જય દ્વારકાધીશ સોલંકી,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જય જય શ્રી કૃષ્ણ.
કેમ છે? સારું ને?
ઓ
કેમ તબિયત બગડી ગઈ? શું છે?
એ તો શિયાળો આવ્યો ને એટલે થોડીક ઠંડી પડે ને.
તો ભાઈ છે ને આજે મારે અત્યારે જવાનું છે વાડીએ. મોટર બરી ગઈ છે, તો એમ બરી ગઈ ને સર્વિસ બરી ગઈ, કાઢવાની છે, નાખવાની છે, કામ બધું જાજુ છે. તો આપણે મળશું બોર પછી. રેડી? એ બાપા, આ છોકરી કામ કરે? આજ છે ને મારા મોટા પપ્પાના છોકરાની છઠ્ઠી છે, તો આ ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે. આ કામ કરીને આવી અહીંયા તો બતાવી તો મારા કલેજા.
પહેરું.
આ આ હરખમાં ને હરખમાં હાઈપે લુગડા પહેરીને ભાગી પાટલું તો જો ઉથમું સડે. એ પોપટ બની ગયો અન્નુબેન નો.
હું તો આનું નહીં કોઈ બોલું કે નો એલી ઉથમુને થમું છે પણ વાહેથી જોઈ તો તો ઈસી ખિસ્સા વાહે હોય ગયેલી મરી જાને પણ કોઈ ગાંડિયું કે બદલાઈ જાય.
એ આ બધી છોકરી આવી ગયું જો અત્યારે. સે હે
અમે ભારતી કાકીને કીધું કે ઉથમું પાટલું છે, તો ભારતી કાકી કહે કે કે સીધું પાટલું છે.
અરે કાકીને પણ બુદ્ધિ નથી કા? જાવું છે કે જમવા? બધાને જવાનું છે આખે નાઈત ને?
મમ્મી ઉથમું પાટલું પહેરીને આવતી રહ્યા.
તો હવે સીધું પાટલું કરવા જાવું કે એમને ઉઠવું પાટલું રહેવા દેવું? હે અમારા ગાંડી ગીરના આવત ને શું કરવાનું છે?
ઈ તો બધી
એ
કરી લીધી માની માળા.
કોઈ ટાઈટ થઈ ગયો.
મારી માએ પાછી જઈને મહી કરી દીધી છે. એટલી મહી નો હોય બાપ.
આને તો શું કરી હતી? કરી.
આને જોઈ તો એ બિલાડી થઈ ગઈ, બિલાડી. આ તો જો બિલ્લુ.
છોકરાની સભા છે કે મીટિંગ છે આવી કોઈને અહીંયા છે? જોઈજો જરા કોમેન્ટ કરીને કહેજો.
આ બધી છોકરા ટૂંકમાં આજ છે ને એમાં એવું છે કે આજે છે ને અહીં બાજુ મારા મોટા બાપા છે ને એના છોકરાને ત્યાં છોકરા આવ્યો તો સઠી છે, તો આ બધી નાયત આખી ત્યાં ભેગી થઈ ગઈ ને તો બધા છોકરા આવ્યા છે ને બધા ત્યાં જાય છે. અત્યારે અમારે ને રામભાઈ જવાનું છે વેરાવળ, કારણ કે મારો પરમ મિત્ર એટલે કે ભગીરથ મોબાઈલ વેરાવળ કે એ ટૂંકમાં સોપા ટ્યુબ જઈને આજે કંઈક છે ને ગિફ્ટ એનાઉન્સ કરવાનું છે, કઈ રીતના છે I don't know, મને બહુ આઈડિયો નથી. ત્યાં જાય પછી આપણે ખ્યાલ આવે. તો હાલો ભાઈ અમે જતા આવીએ. હે હા તું સીધું પાટલું કહેતા જા. રામ યાદવ, જય દ્વારકાધીશ ભાઈ.
મજામાં?
બસ મજામાં.
હે,
હા, મજામાં જ હોય ને ભાઈ.
કેટલા સમય પછી ચશ્મા લગાડતા આમ ક્યાં?
મસ્ત છે.
વાહ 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 વાહ, ચશ્મા લગાડતો ચશ્મા દઈ દે મારા મારા છે.
નહીં, તારા નથી.
હાલ તો નીકળશું કે ઐરાણી?
હાલો નીકળી. તારું મારું આવું કાવું એમાં હાલ ભાગી.
હે ક્યાં ગયા? હલો ઓલો, ચાલો તો હવે અમે જઈએ, વેરાવળ જવું છે.
એ બોલો બોલો, ક્યાં કાં શું છે?
અહીંયા કંઈક મયુરભાઈ કંઈક ગિફ્ટ આપે છે એમ,
તા ભાઈ માટે છે, બાઈ માટે નથી?
બધા માટે છે, ઓપન છે, તમે પણ આવી શકો એમ અહીંયા.
હા તો હાલો, અમે પણ આવીએ છીએ. ઘર ફેમિલી સાથે જ જવાય, એકલું ન જવાય.
હા થી વાંધો નહીં, ચાલો હાલ હાલ રામભાઈ, હાલ નીકળશું. અત્યારે અમે વેરાવળ ચોપાટી આવી ગયા છે અને ઢીંગલીને આપણે પૂછીએ, શું નામ છે બેટા તારું?
ક્રિશા.
ક્રિશા નામ છે એનું. અને મિત્રો અહીંયા છે ને ક્યાંથી મારા નંબર ગોતી ને મને ખબર નથી, ફર્સ્ટ ટાઈમ મારા નંબર ગોતી અને મને ફોલો કર્યો હતો અને ઘણા સમયથી મારા વિડીયો જોઈ છે. મજા આવે છે વિડીયો જોવાની તને?
હા,
મતલબ હું વિડીયોમાં શું હોય તને શું જોવાની મજા આવે? હમ
મને તમારા વ્લોગ જોવાની મજા આવે, અમે રોજ જોઈએ ફેમિલી સાથે.
રોજ જોઉં છું ફેમિલી સાથે એમ.
હા.
અને આ પણ છે ને ભાઈ ઢીંગલી પણ બ્લોગ બનાવે. તારી ચેનલનું નામ શું છે?
કિરણ સોંદરવા.
કિરણ સોંદરવા એની યુટ્યુબ ચેનલનું નામ છે, એમાં વિઝિટ કરજો. અને મેં અત્યાર લગી મારી લાઈફમાં કોઈ પણ સબસ્ક્રાઈબરને ગિફ્ટ નથી આપ્યું, પણ આ છોકરી આપણે શું કે દિલને ટચ કરી ગઈ છે. તો ફર્સ્ટ ટાઈમ આપણે એને એક નાનું એવડું, કારણ કે અમે ગીવ અવે કરવા આવ્યા હતા, તો ફર્સ્ટ ટાઈમ આપણે એ છોકરીને ગિફ્ટ આપશું. લે બેટા તારા માટે, બરાબર?
Thank you.
અને આમની આઈડીમાં વિઝિટ કરવાનું ભૂલતા નહીં. આ લોકો સોમનાથ આવ્યા હતા સવારના દર્શન કરવા. દર્શન થઈ ગયા છે બેટા?
હા હા.
મજા આવી ગઈ ને? કંઈ વાંધો નહીં, ચાલો ફેમિલી, તો હવે આપણે જે આપણું કામ છે એ કરી લઈએ. દ્વારકાધીશ મયુરભાઈ,
જય દ્વારકાધીશ, જય માં મોગલ.
મજામાં મારા વાલા?
અરે બસ મોજે મોજ પરેશભાઈ.
શું કરવાના છે આજે તમે?
આપણે રેન્ડમલી પ્રશ્ન પૂછશું અને જેનો પણ રાઈટ આન્સર હશે એને આપણે ફ્રીમાં ગિફ્ટ આપી દેવાનું છે.
તો અત્યારે ચોપાટી આવી ગયા છે ને બહુ ઝાઝી બધી ભીડ થઈ ગઈ છે મિત્રો અત્યારે. તો હવે આપણે ગિફ્ટ આપવાનું ચાલુ કરી દઈશું મિત્ર કરણ.
ચાલુ કરવું કરી જ દેવાનું છે. પાંચ થઈ ગયા છે અને પાંચની માથે પાંચ મિનિટ થઈ ગઈ. ઘણા બધી પબ્લિક રાહ જોઈ રહી છે આપણી.
આપણે જે કામ થઈ આવ્યા છે અત્યારે ફોલોઅર્સ મળી ગયા છે ભગીરથ મોબાઈલના. તો આપણે એને ક્વેશ્ચન મયુરભાઈ પૂછે અને જો સાચો એનો આન્સર મળશે તો એને ગિફ્ટ આપવામાં આવશે. શું કરે મામા?
બસ આનંદ આનંદ.
વાહ, તું તો ઓલો લાલા જેવું લાગે.
એટલે વાળ બાળ હમણાં લુક બધી બદલી જવાનું છે ટૂંક સમયમાં.
મિત્રો અત્યારે અહીંયા એક બીજા આપણે સબસ્ક્રાઈબર મળ્યા છે. હવે રામભાઈને પૂછે, તમે કોને ફોલો, બરાબર કોને ફોલો કરો છો તમે? B M mobile. Wrong answer, wrong answer.
Wrong wrong.
B M તો શું તમારું બીએમ મોબાઈલ છે તમારું?
પીએમ એસેસરીઝ ના નામથી છે આપણે ટીમ નેમ, પણ ભગીરથ મોબાઈલ.
અચ્છા, રેડી. પણ ભગીરથ મોબાઈલ, પણ એનો આન્સર મતલબ કંઈક લાગતો ઓળખતો હતો, બરાબર મયુરભાઈ?
હા, પણ હવે આપણે આન્સર એનો લાગતો.
તો કઈ વાંધો નહીં, એક પ્રશ્નનો મોકો આપો, જો એનો રાઈટ આન્સર મળે તો એને ગિફ્ટ મળી જશે. રેડી? મયુરભાઈ એવા એવા પ્રશ્ન પૂછે છે ને કે ઓલા લોકોને જવાબ દેવામાં અઘરા પડે છે. આ અમારો કેમેરામેન છે, આ બીટીએસ શૂટ કરે છે, આ મેન રીલ શૂટ કરે છે અને અહીંયા મયુરભાઈ છે ક્વેશ્ચન કરે છે, બરાબર? અત્યારે સબસ્ક્રાઈબર જાજા બધા વધી ગયા છે રેન્ડમલી. અત્યારે જો કેટલા સબસ્ક્રાઈબર આવી ગયા. રામમામા કેટલા સબસ્ક્રાઈબર આવી ગયા છે મળવા માટે
સબસ્ક્રાઈબર એવા આવે પણ જે ભગીડોન કહેવાય એટલે કે ભગીરથના ઓનર મયુરભાઈ, એને એવા પ્રશ્ન પૂછે ને કે ઓલા બધા આ ભૂકા કાઢી નાખે.
કે ભૂકા કાઢી નાખે? મયુરભાઈ યાર, તમે કંઈક ઈઝીલી પ્રશ્ન પૂછો જેથી કરીને લોકો જવાબ આપી શકે એમ.
આ બધા પ્રશ્ન હાવ ઈઝી છે અને તમે જવાબ ગોતવા જાઓ એટલે હાવ એટલે હાવ.
એનો અહીંયા અહીંયા કેમેરા ફેરવો. જો હવે છે ને એ આ ફેમસ છે ને ખાણીપીણી વિશે એક પ્રશ્નને કાનમાં ટ્વીટ આપી ને એ પ્રશ્ન પૂછશે ને જો એમાંથી પણ જો, કારણ કે બધાને પ્રિય વસ્તુ હોય ખાવાની ને લેડીઝનું વધારે પ્રિય વસ્તુ હોય, જો એ આપણે પૂછશું ને એ એનો જવાબ ક્લિયર આવશે તો મયુરભાઈ છે ને એના તરફથી ભગીરથ મોબાઈલથી ગિફ્ટ આપવાના છે.
કેટલા બધા સબસ્ક્રાઈબર આવી ગયા છે જવાબ દેવા માટે, કારણ કે બધાને ગિફ્ટ જોઈ છે. આ બાળકના હાથમાં જો એને ગિફ્ટ મળી ગયું છે, એનો રાઈટ આન્સર છે, બરાબર. હવે ઘણા બધા લોકો છે, બધાને પ્રશ્ન પૂછે છે. હવે જોઈએ કેના કેના સાચા પડે અને કેને કોને ગિફ્ટ મળે. એને માહોલ જામ્યો હો ભાઈ, હવે ફૂલ માહોલ જામી ગયો. હવે આ ભાઈને આપણે પ્રશ્ન પૂછીએ, સાચું લાગશે તો બધાને મકાઈ ખવડાવશે. મિત્રો અત્યારે ક્રેઝ જો તમે, આ છોકરો ભાઈ તારી ઉંમર કેટલી છે? કેટલી ઉંમર છે તારી? અંદાજે કેટલા વર્ષનો થયો છે તું? તેર. મોબાઈલ બતા તારો. આ ઇન્સ્ટાગ્રામ વાપરે છે. હવે તમે ખાલી અહીં જો, તમે ઇન્સ્ટાગ્રામમાં એની આઈડી જો કેટલી છે. ઓહો, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ પાંચ આઈડી રાખે. હે ભગવાન, આ તમે એટલી બધી આઈડી શું કરવા રાખી છે? એક જરાક કહો.
ખાલી શોખ ખાતર.
શોખ ખાતર ન હોય કંઈક તો છે મારા વાલા ભાઈ.
કુછ તો ગડબડ હે દયા.
આ આ તમે જો મિત્રો, આ આ તમે જો એટલી બધી આઈડી, એટલા બધા એક એક જણાને એટલી એટલી આઈડી. રમભાઈ આ સાઈડ આવો. આ છોકરાઓ એક સાથે કેટલી કેટલી આઠ આઠ આઈડી રાખે, વિચાર કર.
હા હા બોલો.
તારા આગળ કેટલી આઈડી છે?
એ
તારા આગળ કેટલી આઈડી છે?
ચાર.
મિત્રો આની આગળ પર ચાર આઈડી, ચાર આઠ ચાર સાત આઈડી.
વાહ ભાઈ, તારે શું કરવું હોય? તારે ચાર આઈડી નું કરવાનું એમ ને, એટલે બધીમાંથી હું બધીને મેસેજ,
વાહ ભાઈ વાહ, કંઈક તો આ છે ને નવીન કરી રહી છે રમામાં, કુછ તો ગડબડ. આને લાલો પિક્ચર બતાવી છે એકવાર હો, ખરેખર.
હા એટલે બધી ભૂલાઈ ગઈ. આ એક જ આઈડી માં આવી ગઈ કે નહીં?
હા, ફર્સ્ટ ટાઈમ કોઈ લેડીઝે ગિફ્ટ જીત્યું છે. ફર્સ્ટ ટાઈમ મતલબ કે ઘણા જીતે, પણ અહીંયા રેન્ડમલી એટલા લોકો હતા, એમાંથી પહેલા એવા વ્યક્તિ. શું તમારું નામ?
ખુશી રાઠોડ.
ખુશી રાઠોડ, બરાબર.
યસ.
તમને જે ભગીરથ મોબાઈલ તરફથી પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, શું પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો?
એ ક્વેશ્ચન એ હતો કે આપણે એવી કઈ વસ્તુ છે જે આપણે ટાઈપ કરીએ પણ જોઈ ન શકીએ?
તો શું તમને આન્સર આવડી ગયો એમનો?
નહીં, સોરી, આવડો નતો.
નથી આવડ્યો. તો ગિફ્ટ તમને કેમ મળ્યું?
ગિફ્ટ મને એટલે મળ્યું કેમ કે હું ભગીરથ મોબાઈલ્સને ફોલો કરતી હતી, તો તમે બધા પણ કરી લ્યો એટલે તમે પણ આવા ગિફ્ટ જીતી શકો.
અચ્છા, મતલબ તમારું એવું કહેવાનું છે કે ભગીરથ મોબાઈલને ફોલો કરતા હતા એટલે તમને ગિફ્ટ મળ્યું છે એમ.
ગિફ્ટ મળ્યું, યસ.
અને બાકી આમ ખુશીબેન પણ એક સોશિયલ મીડિયામાં એક્ટિવ છે, વારંવાર અમે તમે જોતા હોય અને રેન્ડમલી ટૂંકમાં અહીંયા તમે મળ્યા, બરાબર, બહુ મજા આવી છે. અને બાકી શું કે કે અત્યારે તમારું બ્લોગિંગનું કેવું ચાલે છે?
બસ બહુ સરસ, હવે બધા સપોર્ટ કરતા રહ્યો એટલે આપણે ચાલુ રાખીએ.
તો કંઈક એ એખાદી એડ અમને પણ આપો ને, કંઈક અમે પણ એક એખાદી નાની એવડી એડ કરીએ એમ.
હા હા,
કારણ કે મિત્રો છે ને ખુશીબેન છે ને સૌથી વધારે એડ છે ને વેરાવળની અંદર એ કરે છે, બરાબર? તો આપણે ભાઈ એક નાની એવડી એડ કરીએ તો કંઈક થાય, આપણે ભાઈ ગીવ કરીએ કે નહીં રામમામા?
હા મોજ, હા
હા મોજ. તો ચાલો ભાઈ, ટાઈમ જાજો થઈ ગયો છે, નીકળશું કે હવે?
હવે જવું જોઈએ ને બેટરી પણ લો થઈ ગઈ.
ચાલો મિત્રો, આજનું આપણે ગીવ પૂરું થઈ ગયું છે. મયુરભાઈ, પૂરું થઈ ગયું છે ને હવે?
પૂરું થઈ ગયું. ખૂબ સારો સપોર્ટ મળ્યો છે, જોરદાર સપોર્ટ મળ્યો.
આવતા રવિવારે શું કરવાના છો તમે?
હવે આપણે આમાં ક્વેશ્ચન બહુ સાચા નથી પડતા તો આપણે બહુ ગિફ્ટ નથી આપી શકીએ, તો આપણે થોડીક એવી પ્રવૃત્તિ કરશું કે ગેમિંગ એક્ટિવિટીને થોડુંક સહેલું પડે અને ગિફ્ટ આપણે આપી શકીએ.
ગેમિંગ એક્ટિવિટી કરીએ. આ વ્યક્તિ એવો છે કે એને સૌથી મોટું ગિફ્ટ મળ્યું છે, તો પૂછીએ ભાઈ તને કેવી ખુશી છે?
સારી ખુશી છે એમ તો બહુ સારી, બહુ ખુશ છે.
હે, બહુ ખુશી છે ને ભાઈ? સાત બેલ્ટ, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત બેલ્ટ વાળી સ્માર્ટ વોચ મળી છે, બરાબર? તું લકી છે કે તને મયુરભાઈ ક્વેશ્ચન ઈઝી હતો. હું તો હું પૂછે તું
બધી વસ્તુ ફ્રી હોય તો હું ખરીદવું એમ.
બધી વસ્તુ ફ્રી હોય તો તું હું માંગે એમ, તો તે શું કીધું તું?
કઈ નહીં, બધી ફ્રી હોય તો લેવું જ હું.
હા બરાબર છે, એમાં પણ આપશે છે. વાહ ભાઈ વાહ. હાલો તો હવે પાછા નેક્સ્ટ રવિવારે મળશું બધા. તને પણ સ્માર્ટ વોચ લાગી લાગે હે? ભારી હોશિયાર લાગે તું પણ. ભણવા જા કે કેટલો હું ભણે?
આઠમું.
આઠમું ભણે? આઠમું ભણે. આઈડી કેટલી રાખી? કેટલી આઈડી રાખી?
ચાર.
ચાર આઈડી ડિલીટ કરી નાખજો, હવે એક જ રાખજે. હાલો તો નીકળશું રમભાઈ આપણે.
હાલો ઓન the ગોલી.
હાલો જયદીપભાઈ નીકળશું.
હાલો હાલો નીકળી.
કેમેરામેન હતા જયદીપભાઈ, બહુ સારું એવું શૂટિંગ કર્યું છે. આશા રાખીએ છીએ કે એડિટિંગ પણ સારું કરશે.
ઓકે, જોઈ લેજો હોય તો.
હવે એને આપણે હીકડાવી દે.
હાલો નીકળશું હવે.
હવે નીકળીએ આપણે.